શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે આ વરસાદને પગલે શહેરના રૈયા રોડ વિસ્તારમાં જાણે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા જેમાં ગોઠણરૂપ પાણી વાહન બંધ પડવાની અનેક ઘટનાઓ સામે આવી હતી અને લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે રાજકોટમાં સતત ત્રીજા દિવસે મહેર છે તે જોવા મળી રહી છે જેને પગલે શહેર જંબા જળબંબાકાર બની હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે હાલ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે રાજકોટના રૈયા રોડ ઉપરના આ દ્રશ્યો છે જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે ખાસ કરીને પાણી ભરાવાને કારણે વાહનો પણ છે તે હાલ આ રસ્તા ઉપર બંધ પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે સાથે સાથે જે રીતની વાત કરવામાં આવે તો વધારે પડતા વરસાદને કારણે લોકોના ઘરોમાં પણ છે તે હાલ પાણી ઘૂસતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ રાજકોટના રૈયા રોડ ઉપરના આ દ્રશ્યો છે રૈયા ગામ તરફ જવાનો જે રસ્તો છે આ રસ્તા ઉપરના દ્રશ્યો છે જાણે નદી વહેતી હોય પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે ખાસ કરીને પાણી જે છે તે સતત રહેતું હોવાથી વાહનો પણ છે તે બંધ પડી રહ્યા છે સ્થાનિક છે તેમની સાથે વાત કરશું પૂછ્યું સ્થિતિ સર્જાણી છે સતત પાણી પાણી જ જોવા મળી રહ્યું છે અહીંયા ઓછામાં ઓછી આઠથી દસ ગાડીઓનો ગરકાવ થયો હતો એમાંથી ત્રણ ગાડી તો હાલ બંધ જ પડી અને એક ગાડીવાળા મથે ચાલુ થતી નથી લગભગ તેર સમારું પાણી ભરાતું ચોક્કસો આ સ્થિતિ કાંઈક ને ક્યાંક મહાનગરપાલિકાના પાપે બની છે એવું તો કાંઈ લાગતું નથી પણ આ તો મેઇન બોકલો રહી અને મેન ચોખ્ખી એટલે રૈયા રોડનો આ તો જ થવા છે પાણી ભરાય છે ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો વર્ષોથી અહીં છે તે પાણી ભરાવાની સમસ્યા છે તે બનતી હોય છે ખાસ કરીને રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ છેલ્લા બાર કલાકની અંદર છે તે બાર ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે જેને કારણે શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે સિરામિક નગરી મોરબીની વાત કરવી છે તો ભારે વરસાદ